ભારતમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમ યોજાયા છે, ત્યારે હળવદમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, વેપારી મહામંડળ અને ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્ત ઉપક્રમે સ્ટેશન રોડ ઉપર એક મંચ બનાવી જાહેરમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં રાષ્ટ્રભક્ત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજ્ય સાધુ સંતો, રાજકીય આગેવાનો, સમગ્ર ગામ એક ભાવ સાથે કે આ ઈંટનો જવાબ પથ્થરથી આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ આજે આપણી ઉપર કાંકરી ચાળો થયો છે, એનો એ કાંકરી ચાળાનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આવે એવી માંગ સાથે આ હળવદનો દરેક નાગરિક અહીંયા ઉપસ્થિત થયો હતો. ત્યારે હું આ દેશના વડાપ્રધાનશ્રીને વિનંતી કરું છું કે જેવી એમની ઓળખ છે એ ઓળખ પ્રમાણેની કાર્યવાહી આ આતતાઈઓ સામે, જે ધર્મનો ધર્મ પૂછી પૂછીને જે નિર્દોષ નાગરિકોની જે હત્યા કરવામાં આવી છે, તપાસ કરી કરીને કે કલમા પઢાવીને જે મારવામાં આવ્યા છે, તેનો બદલો આ દેશના વડાપ્રધાન અવશ્ય લે તેવો આ દેશનો હિન્દુ સમાજ અને આ દેશનો દરેક નાગરિક માંગ કરે છે.
હળવદના તમામ નાગરિકો પણ અહીં શ્રદ્ધાસુમન અર્પણ કરી પછી આપણે છૂટા પડશું.
પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એ હુમલાને વખોડવા માટે અને દેશ ઉપર આતંકવાદી આવા હુમલાઓ થતા રહે છે એને હવે કાયમી ઝેર કરવા માટે આવનારા દિવસોમાં આપણા વડાપ્રધાન મોદી સાહેબ જે કંઈ નિર્ણય કરે એ નિર્ણયને હળવદવાસીઓ વધાવી લેવાના છે, એ નિર્ણય સાથે રહી અને મોદી સાહેબને ટેકો આપવાના છે.
પાંચ દસ મિનિટ વધારે પણ બધા આ તકે શ્રદ્ધાસુમન અર્પણ કરી અને પછી જ આપણે અહીંથી છૂટા પડશું. આપણે જે ભારતના યશસ્વી વડાપ્રધાનને જે ઠરાવ મોકલવાનો છે એમાં જે કંઈ હળવદના સામાજિક આગેવાનો હોય કે જે કોઈ ટ્રસ્ટના.
સાથે સાથે આ તમામે તમામ મૃતકો જે મૃત્યુ પામ્યા છે હુમલામાં, એ તમામે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે, એના કુટુંબને આવી પડેલા દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એ માટે હળવદવાસીઓ આજે ભેગા થઈ અને આ કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હળવદ મધ્યે રાખવામાં આવ્યો છે. ત્યારે હું આ તકે તમામે તમામ હુતાત્માઓને મારી હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
માત્ર ને માત્ર એક આક્રોશ અને દુઃખની લાગણી સાથે અહીંયા જે સત્યાવીસ પરિવાર જે ગુમાવ્યા છે આતંકવાદીના હુમલામાં, એને શ્રદ્ધાંજલિ દેવા માટે આખું હળવદ ભેગું થયું છે. તે વિશેષ અને પરિવાર દ્વારા પાકિસ્તાનને સજા મળે એવી આખા દેશની જ્યારે ઈચ્છા હોય એટલે હળવદ આખે આખું ભેગું થયું છે. અને જે પરિવારને ઘરમાં જે દુઃખ આવ્યા છે, જે તકલીફ આવી છે, એના સમર્થનમાં અમે બધાએ સરકારને વિનંતી કરી છે કે આપ જલ્દી જેમ બને એમ જલ્દી પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એને સજા મળે તાત્કાલિક અને આ પરિવારનો ન્યાય મળે એવી આશા સાથે બધા હળવદ આખે આખું ભેગું થયું છે અને શ્રદ્ધાંજલિ આપી છે આખા હળવદ દ્વારા અમે. અને આખા દેશમાં જે આક્રોશની લાગણી છે એ કાયમ માટે રહે, જ્યાં સુધી આનો નિર્ણય ન આવે ત્યાં સુધી એવી પરિવાર થકી અમે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી, જય મોગલ.